અત્યારે વારી ને વારી માવો બનાવવો પડે તો પૈસા વાળો લાગે હો.
હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને જીરું ઉપાડવાવાળા બ્લોગમાં. તો અત્યારમાં જો હવાર હવારમાં આવી ગયા છે ખેતર અને આ થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે જો અહીંયા બધા ઓલા આવે વિશ્વની લાઇટ થઈ અહીંયા, કારણ કે અત્યારે જો 7 વાગ્યા, એટલે કે 6:44 થઈ, એટલે 7 વાગવા આવ્યા છે ને હજી કોઈ આવ્યું નથી, એટલે ક્યારેક ક્યારેક આવું વહેલા મોડું થતું હોય. અને હાનકા બધે તમને ખબર છે, આપણે જો આ કુંજા પીડા એટલે કે શેરા પીડા છે, એ જીરું આપણે ઉપાડેલું હતું, 2 દિવસથી ઉપાડતા હતા, આજ ત્રીજો દિવસ છે. અને અહીંથી આપણે મુહૂર્ત કરવાનું છે. જો આ જીરું રહ્યું ને અહીંયાથી, અહીંથી તો હાલો કરી શુભ મુહૂર્ત. જય ગણેશ, જય ગણેશ દેવા. બીજું શું, બીજા માણસો આવે છે ત્યાં લગન બેહવામાં કોઈ ફાયદો છે નહીં. અને કેટલા માણસો આવી તમને હું હમણાં બતાવું આગળ, ત્યાં સુધી હે ને તમે જોતા રહ્યો. અને આ જીરાનો ગ્રોથ તમે જુઓ, કેવડા છોડવા છે, ઊભા રહ્યો. આમ જુઓ તમે, મધ જેવું લાગે ને, મધ જેવું. એટલે આવું બધું છે. તો હાલો ઉપાડવાનું ચાલુ કરીએ. જો વિશ્વ આવ્યો છે, હમણાં મગુની બધે આવે.
એમ તો અહીંયા ગામમાં દાડો ને ત્યાં 200માં, પણ એમાં કઈ લેવાનું ન હોય, બે જ ચાલે. હે? અરે છોકરાના હોતો ના આવે.
તો આપણે બાજરામાં અત્યારે કરી નાખ્યું એ પાણી ચાલુ, અને એવો પાણી આવે છે હરવે હરવે. અને આપણા સુરજ દાદા છે એ હરવે હરવે હાથમવાના છે, એટલે કે હજી તો વાર છે, કારણ કે 5 ન વાગ્યા, પણ 5 વાગવાની તૈયારી છે. અને બાજરામાં પાણી હાલે છે અને નિંદામણ કર્યું નથી, એટલે ખડનું પ્રમાણ થોડુંક વધારે છે. એટલે કાંઈ વાંધો નહીં, એ તો આપણે ચલાવી લઈએ, એ તો આપણે નીંદી નાખશું. અને આ તમે કહીશો દવા મારી દેવાય ને, પણ દવા આપણે મારેલી છે આમાં નિંદામણની. એટલે આ જુઓ 50% ઉપર તો નિંદામણ માર્યું છે ને બરી ગયું છે, પણ આ પ્રકારનું આવે ને ખડજી એ નથી ભાઈ બરતું, એટલે નિંદામણ કરી નાખશું, એ નો પ્રોબ્લેમ. પણ બેસી ગયું એટલે વાંધો નહીં આવે, પણ નિંદામણ કરી નાખશું. પણ મારો દીકરો ઓલું તમને કહેવાનું ભૂલી ગયો નહીં, જીરાનું આપણે જીરાનું ચાલુ હતું, હાલો તો એ મથી આપણે એ તમને દેખાડી કેટલા કુંજવા કિરાની બધું. અત્યારે આ પેલા હે પાણી વાર લઉં અને પછી તમને લઈ જાઉં જીરાવાળા ખેતરમાં, બધું તમને બતાવું કેવા આપણે કુંજવા કીરા છે ને એ બધું, બરાબર? તો જોતા રહ્યો અને હા ઓલું કરી નાખજો હરવી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાછો આવી ગયો જો બાજરાવાળું ખેતરમાં પાણી મેકી અને આવી ગયો આપણે જીરાવાળા ખેતરમાં, જે સવારમાં અહીંયા બધે બાકા જીકી દાડિયાની ની બોલતી હતી, આપણે જીરું ઉપાડ્યું હતું એ. અને બપોર પછી થઈ જાય એટલે બપોર થાવું થાવું થાય એટલે આવી રીતે જોવા તમને દેખાય ને એવી રીતે જીરું ખરવા માંડે આમાં, એટલે આપણે ઠાર ઉડી જાય. મિનિંગ કે અત્યારે ઝાકળ આવે એ સારું, કારણ કે જીરું ઉપાડવામાં સરળતા રહે. બાકી જ્યારે જીરામાં જરૂર ન હોય ત્યારે ઝાકળ બહાટી બોલાવે અને જ્યારે જરૂર હોય ત્યારે ન આવે, એવું બધું હોય. પણ હજી તો આપણું જીરું સેજ લીલું છે એટલે વાંધો ન આવે. અને આનકા જો એટલું જીરું રહ્યું છે આજ. આજ લગભગ ઝાઝા માણસો હતા એટલે હેદ ઉપાડી લીધું છે, એટલું જીરું રહ્યું છે. અને આનકા ટોટલ જીરાની વાત કરી કયું તો આ જીરાની આ બધું ઉપાડેલું છે, તમને દેખાતું હશે બધું પાટો. અને સેજ વેલકા બાકી છે, જો આ બાવરા બાજુ તમને જે દેખાય ને એ થોડુંક બાકી એટલે જાજુ નથી, થોડાક જ પારીએ છે. તો ટોટલ આપણે વાત કરી તો એક દિવસ આપણે 60 કુંજવા કર્યા હતા, એટલે કે શેરા કર્યા હતા, અને પછી બીજા દી 65 શેરા કર્યા હતા, અને આજ 90 પ્લસ એટલે 90-95 શેરા કર્યા છે. એટલે ટોટલ જે થાય તમારી રીતે સમજી લીજો એટલા શેરા કર્યા છે. એટલે મોટા શેરા હોય તો હાલે અને નાની શેરુડિયું થાય, સમજ્યા? એટલે કે નાની નાની કીધી, પણ આ મીડિયમ છે, નાના નથી મોટા નથી, એવું બધું છે, બરાબર? એટલે આ આજના આપણે 90 હંધાઈ કરતાં વધારે આ જીરું ઉપાડ્યું છે. અને આનકા હજી એક આ ભાગ આખો છે, જો આ ધોરિયાથી અને હમણાં હું રે હું આ ભાગ બાકી છે, એ કાલ આનું લગભગ કામ આપણે તમામ કરી નાખશું. અને આમ જીરું જોવો તમને આમ એકદમ કલરફુલ પીળું લાગે ને, બાકી કેમ આમ સોનું પીળું એવું ચમકારા મારે ને, જોવો તમે જોરદાર છે જીરું, કાંઈ લપ નથી. આનકા થોડોક આપણે હુકારો આવી ગયો હતો પણ એ આપણે રેડી જ છે, એમાં એટલું બધી નુકસાની નથી. બાકી આમ થર જામી ગયો એવું જીરું છે આ રહ્યું નહીં. અને હવે આને ઉપાડી અને બાચકા ભરી પછી નિરાશ થાય કે જે આગળની વિધિ થતી હોય ત્યાં લગ્ન. હજી કાંઈ આ પીળું ને આ પીળું ને એ બગડી જાય, એનું કાંઈ નક્કી ન હોય, ક્યારે બહાટી બોલી જાય એ આપણા હાથમાં હોય નહીં. એટલે આપણે ખેડૂત રહીને સહન શક્તિ રાખવાની એમ જે છેલ્લે સુધી જ્યાં લગ્ન આપણા ઘર અંદર વસ્તુ ન પોગે ને ત્યાં લગ્ન. હાલો ધારો કે આજ રાતે જ વરસાદ આવી જાય તો માવઠું થઈ જાય તો માથે ઓઢીને રોવાનું, બીજું શું હોય. પણ આપણા નસીબ બીજું હું બધું આમાં આપણે ખેડૂતને નસીબ ઉપર વધારે ધ્યાન ઓલા ભાગ ભજવે નસીબ, સમજ્યા? કારણ કે મહેનત તો કરી નાખી પણ મહેનત કરીને તોય આપણા હાથમાં ન હોય આ બધું. એટલે આમાં આવું છે બધું લગ્ન જેવું, સમજ્યા? લગ્ન જેવું એટલે કે લગ્ન થયા ને આપણે સ્ત્રી ટકે કે ન ટકે એવું બધું હોય આમાં. આ એવું જ હોય પાકનું. આમ જો અહીં અડધું પાર્યું લીધેલું હોય ને અડધું બાકી, બાકી સીધી લીટીઓ કારીગર જોરદારી છે. આમ જોવો તો અહીંથી આમે ઓછું નથી કે આમ જો, આમ સ્પેશિયલ કેમ આપણે ઓલી નોટમાં આમ ઓલી ટેપ આપણે શું આંકડી રાખીને આમ લીટો પાડ્યો હોય ને એવી રીતનું છે, જો જોરદાર. એટલે આવું બધું છે, કારણ કે એક માણા આપણે ને કજોડિયું હતું એટલે કે જોડી નથી થતી એટલે એના ભાગની પડી રહેલી છે. અને આમ તમે જુઓ ઉભા રહીજો, તમને ઓલું કરી દઉં. હા, હવે જુઓ તમે એક ફેરું ઘટે કાંઈ? એટલે આનું નામ હોનું છે, પણ હવે ભાઈ ભાવ ભાવ બહુ કે આનું શું કરવું? આમ કહેતા હોય કે આ ખેડૂતનું કાચું હોનું ને પાકું હોનું, પણ હવે ભાવમાં કાંઈ લેના દેના નથી બિરાદર. ભાવનું શું કરવું? પણ હવે જી થાય, હવે આપણે ખેડૂત કહું તો સહન શક્તિ કરવાની એટલે બધું થઈ જાય છે. એટલે આવું બધું છે, સમજ્યા? અને જોયું ભાવ તો અત્યારે 3500થી 4000 ને 3200 ને એવા જ બધા આવે છે. પણ શું ભાવ થાય કાંઈ જરૂર નહીં, એટલે શું કાંઈ જાણ નહીં. બાકી તો હવે જોવી કે શું છે હવે. આહા, અંતરની સુગંધ એ પાછી પાડે એવી સુગંધ છે. નશો આવે ભાઈ આનો. પણ અમુક કિસ્સે દવાનું છાંટો ને આવું છાંટો, પણ બધું હાલ્યા રાખે અમારે ભાઈ આમાં. જય જવાન જય કિસાન. હજુ બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળી કાલના નવા વ્લોગમાં કેટલું જીરું ઉપાડ્યું કે શું બીજા ખેતરમાં ચાલુ કરવાનું થાય છે એ બધી તમને આગળ ખબર પડી જાય છે. કેટલું થ્રેસર આવે ને કેટલું નીકળ્યું ને કેટલા વીઘાનું હતું એ બધું તમને આગળ જણાવીશ. તો મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. સબસ્ક્રાઈબ કરી નાખજો.